ઓહો, આટલી બધી ભીડ ક્યાં શહેરના શોરૂમમાં છે ભાઈ? અરે, રાત્રિના બાર વાગ્યા છે ને સાવરકુંડલાના લોકો પડાપડી કરી રહ્યા છે. હાથમાં બે બે કપડાની જોડી લઈને નીકળી રહ્યા છે. અડધી રાત્રે પણ સાવરકુંડલાના અદ્યતન શોરૂમમાં આટલી બધી ભીડ કેમ છે? કારણ કે ભાઈ, લાવ્યા તો મોડું લાવ્યા, પણ શ્યામ એનેક્સ વાળા જબરું ડિસ્કાઉન્ટ લાવ્યા છો ભાઈ. કોઈ પણ કપડાનું સિલેક્શન કરો ને દિવાળીની ધમાકેદાર ઓફર, એટલે કે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ તમને મળી જશે અહીંયા. માનો કે એક હજાર રૂપિયાનો શર્ટ કે પેન્ટ હોય તો તમને અહીંથી માત્ર ત્રણસો રૂપિયામાં મળી જશે. પછી તો ભાઈ, રાત્રે બાર વાગે પણ ભીડ કેમ ન હોય? તો ભાઈ, મોડી લાવ્યા પણ ઓફર ધમાકેદાર લાવ્યા છો ભાઈ. અહીંયા બ્રાન્ડ કપડાની જોડી, તમને કોઈ પણ કંપનીનું કપડું ગમતું ને તો તમે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટમાં તમને મળી જશે અહીંયા. ભાઈ, લોકો જો પડાપડી કરી રહ્યા છે ને રાત્રિના બાર વાગ્યા છે પણ લોકોની ભીડ એટલી ને એટલી છે. તો તમે પણ બ્રાન્ડ કપડાની જોડી માટે કોઈ પણ સિલેક્શન કરો અને સિત્તેર ટકા ઓફર મેળવો. દીપકભાઈ મોરીને ત્યાં પહોંચી જાઓ આજે જ. તમને એમનું એડ્રેસ નોંધી લેશો: સાવરકુંડલા શહેરની અંદર મેન બજાર, શ્યામ એનેક્સ.